શું તમે ગમે તેટલું ખાઓ તો પણ વજન નથી વધતું? શું તમારા સાંધામાંથી કટકટ અવાજ આવે છે? તમારું શરીર તમારી ઉંમર કરતાં વહેલું ઘરડું થઈ રહ્યું છે? સ્કિન ડ્રાય રહે છે અને વાળ ખરે છે? તો સાવધાન, કારણ જાણીને તમે ચોંકી જશો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમને ક્યારે એવું મહેસૂસ થયું છે કે તમારું શરીર ધીરે ધીરે તમારી જ વિરુદ્ધ જઈ રહ્યું છે? તમે ખાઓ છો ઘણું, પેટ ભરીને જમો છો, છતાં અરીસામાં જુઓ ત્યારે શરીર એવું ને એવું જ પાતળું દેખાય છે, જાણે કે તમે જે પણ ખાઈ રહ્યા છો તે શરીરમાં ગાયબ થઈ રહ્યું છે. શિયાળાની શરૂઆત થતાની સાથે જ તમારા હાડકાં ધ્રુજવા લાગે છે. જ્યારે તમે ઊભા થાઓ છો ત્યારે તમારા સાંધાઓમાંથી આવતો એક કટકટ અવાજ શું તમને ચેતવણી નથી આપી રહ્યો? અને સૌથી ખતરનાક વાત, તમારું મન, જે રાત્રે પથારીમાં પડ્યા પછી પણ શાંત નથી થતું. વિચારોનું એક વાવાઝોડું જે તમને સૂવા નથી દેતું. એક વિચાર પૂરો નથી થતો ત્યાં બીજો તૈયાર હોય છે. મિત્રો, જો તમે આ લક્ષણોને સામાન્ય માનીને અવગણી રહ્યા હો તો સાવધાન થઈ જજો, કારણ કે આયુર્વેદના હજારો વર્ષ જૂના શાસ્ત્રો કહે છે કે જો આ સંકેતોને સમયસર ઓળખવામાં ન આવે તો તમારું શરીર તમારી ઉંમર કરતાં વહેલું ઘરડું થઈ શકે છે. તમારા સાંધા યુવાનીમાં જ જવાબ આપી શકે છે. આયુર્વેદ મુજબ આપણને ત્રણ બોડી ટાઈપમાં વહેંચવામાં આવ્યા છે: વાત, પિત્ત અને કફ. હવે અહીં વાત રસપ્રદ બને છે. એક વાત પ્રકૃતિના વ્યક્તિ તરીકે જો તમે તમારા ખોરાક અને જીવનશૈલીને તમારા શરીર મુજબ ગોઠવો તો તમે સૌથી વધુ ઉર્જાવાન એટલે કે એનર્જેટિક લોકોમાંના એક બની શકો છો, સૌથી વધુ રચનાત્મક એટલે કે ક્રિએટિવ બની શકો છો, મજબૂત શિસ્ત ધરાવી શકો છો અને આધ્યાત્મિક રીતે ખૂબ જ ગ્રહણશીલ બની શકો છો. પરંતુ જો તમે તેમ ન કરો તો આયુર્વેદિક શાસ્ત્રો મુજબ તમે ઝડપથી વૃદ્ધ થાઓ છો. ઘડપણ વહેલું આવે છે, તમારા સાંધા વહેલા નબળા પડે છે, જમ્યા પછી પેટ ફૂલી જાય છે એટલે કે બ્લોટિંગ થાય છે, વાળ સરળતાથી ખરે છે અને તમે વારંવાર ચિંતા એટલે કે એન્ઝાયટી અનુભવો છો. અને બસ એટલે જ અમે આ વિડિયો બનાવ્યો છે, જેથી તમને તમારી અનોખી શરીરની પ્રકૃતિ સમજવામાં મદદ મળે અને તમે તમારા શરીરમાં સ્વસ્થ અનુભવી શકો. આજના વિડીયોમાં આપણે શરીરની વાત પ્રકૃતિને વિગતવાર સમજીશું.
મિત્રો, આયુર્વેદ હંમેશા કહે છે કે અધૂરું જ્ઞાન ઝેર સમાન છે. જો તમે ખરેખર તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્યને પ્રેમ કરતા હો તો કૃપા કરીને આ વિડીયોની એક પણ સેકન્ડ ચૂકતા નહીં. અને હા, જો તમને અમારી આ મહેનત અને માહિતીમાં જરા પણ સચ્ચાઈ દેખાય તો તમારા પ્રેમ સ્વરૂપે આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તમારો એક લાઇક અને તમારું એક સબસ્ક્રાઇબ અમારા માટે પેટ્રોલ જેવું કામ કરે છે, જે અમને આવી જ સાચી માહિતી તમારા સુધી લાવવા માટે પ્રેરિત કરે છે. આ અમૂલ્ય માહિતીને તમારા મિત્રો અને પરિવારજનો સાથે વોટ્સએપ પર શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે Nirogi Health Tips પરિવારમાં પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલી ઘંટડી જરૂર દબાવી દેજો. ચાલો, આ સ્વાસ્થ્યની સફર શરૂ કરીએ.
આ વિડીયોને આપણે ત્રણ મહત્વના ભાગમાં વહેંચ્યો છે. ભાગ એક, આપણે ડિટેલમાં સમજીશું કે વાત પ્રકૃતિના ચોક્કસ લક્ષણો શું છે, જેથી તમે સો ટકા ખાતરી કરી શકો કે તમે વાત પ્રકૃતિના છો કે નહીં. ભાગ બે, વાત પ્રકૃતિ માટે દુનિયાનો સૌથી શ્રેષ્ઠ ખોરાક કયો છે. સાથે જ હું તમને એક ડિટેલ ડાયટ પ્લાન આપીશ જે તમારું વજન વધારશે અને ચહેરા પર ગ્લો લાવશે. ભાગ ત્રણ, આપણે એવી પાંચ સરળ લાઇફસ્ટાઇલ હેબિટ્સ એટલે કે આદતો જોઈશું જે એક વાત પ્રકૃતિના વ્યક્તિએ ભૂલથી પણ ચૂકવી ન જોઈએ. તો વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ માહિતી તમારું જીવન બદલી શકે છે. ચાલો પહેલા ભાગથી શરૂઆત કરીએ, લક્ષણોની ઓળખ. આયુર્વેદના ખજાનામાં એક ખૂબ જ સુંદર શ્લોક છે જે વાત પ્રકૃતિના લોકોના ચાર પાયાના ગુણોનું વર્ણન કરે છે. જો તમે આ સંસ્કૃત વાક્યનો અર્થ સમજી લેશો તો તમારા શરીર સાથે થતી બધી વિચિત્ર ઘટનાઓ તમને સમજાઈ જશે. ચાલો જોઈએ એ શ્લોક શું કહે છે. તત્ર વૃક્ષો લઘુ શીતઃ ખર સૂક્ષ્મશ્ચ લો નીલઃ. આમાં પહેલો શબ્દ છે વૃક્ષ, એટલે કે સૂકું, એટલે કે ડ્રાય, અને ખર એટલે કે ખરબચડું, એટલે કે રફ. વાત પ્રકૃતિ ધરાવતા વ્યક્તિની ત્વચા હંમેશા તરસતી હોય છે. તે સૂકી અને ખરબચડી રહે છે. તેમના હોઠ વારંવાર ફાટી જાય છે. તમે ગમે તેટલું મોંઘું મોઇશ્ચરાઇઝર, તેલ કે ક્રીમ લગાવો, શરીર તેને સેકન્ડોમાં પી જાય છે. આ ડ્રાયનેસ તેમના વાળમાં પણ દેખાય છે. વાળ રફ, ફ્રીઝી, નિસ્તેજ અને પાતળા હોય છે અને વાળ ખરવાની સમસ્યા તો જાણે સામાન્ય હોય છે. ક્યારેક તો વાળ એટલા પાતળા હોય કે માથું ખાલી લાગવા માંડે.
બીજો ગુણ છે લઘુ, એટલે હળવાશ, અને સૂક્ષ્મ એટલે નાનું. આ લોકોનું શરીર એકદમ હળવું અને પાતળું હોય છે. તેમના બાંધામાં એક નાજુકતા હોય છે. યાર, હું ગમે તેટલું ખાઉં, મારું વજન જ નથી વધતું. આ વાક્ય તેઓ જીવનમાં હજારો વાર બોલ્યા હશે અને જો કદાચ માંડ માંડ વજન વધે તો પણ તે આખા શરીરે નહીં, પણ માત્ર પેટના ભાગે જ દેખાય છે. ત્રીજો શબ્દ છે શીત, એટલે કે ઠંડુ. વાત પ્રકૃતિ અંદરથી જ ઠંડી તાસીર ધરાવે છે, એટલે જ શિયાળો તેમનો સૌથી મોટો દુશ્મન છે. જ્યારે બીજા લોકો ઠંડા પવનની મજા લેતા હોય ત્યારે વાત પ્રકૃતિના લોકો સ્વેટર અને શાલમાં લપેટાઈને પણ ધ્રુજતા હોય છે. તેમના હાથ અને પગના તળિયા તો બરફ જેવા ઠંડા રહેતા હોય છે. અને છેલ્લે ચોથો અને સૌથી મહત્વનો ગુણ ચલ, જેનો અર્થ છે ગતિ. આ લોકો સ્વાભાવિક ખૂબ જ ચંચળ હોય છે. તમે જોયું હશે કે બેઠા બેઠા પણ તેમના પગ સતત હલતા હોય અથવા હાથ કંઈક રમત કરતા હોય. તેઓ એક જગ્યાએ સ્થિર બેસી જ નથી શકતા. તેનું કારણ એ છે કે તેમની અંદરની ઊર્જા પવન જેવી છે, જે શરીર અને મન બંનેમાં સતત ભાગતી રહે છે.
આ જ કારણે તેમને કોઈ એક વસ્તુ પર લાંબો સમય ધ્યાન કેન્દ્રિત કરવું અઘરું લાગે છે. તેઓ મલ્ટીટાસ્કિંગ કરશે, એકસાથે અનેક કામ કરવાનો પ્રયત્ન કરશે. તેઓ ખૂબ ઝડપથી વિચારશે અને એટલી જ ઝડપથી બોલશે. વાત કરતાં કરતાં અચાનક વિષય બદલી નાખવું એ એમની ખાસિયત છે. જો કે આ પવન જેવી ઉર્જાનો એક મોટો ફાયદો પણ છે. આ સ્વભાવ તેમને જીવનમાં આવતા કોઈ પણ બદલાવ સાથે તરત જ અનુકૂળ થવામાં મદદ કરે છે, પછી તે નવું શહેર હોય કે નવી નોકરી. તો મિત્રો, આ હતા વાત પ્રકૃતિના મુખ્ય લક્ષણો. શું તમને આમાંથી મોટાભાગના લક્ષણો તમારા પોતાના લાગે છે? જો હા, તો તમે ચોક્કસપણે વાત પ્રકૃતિ ધરાવો છો અથવા તમારામાં વાતનો પ્રભાવ વધારે છે. મિત્રો, હવે આપણે વિડીયોના સૌથી મહત્વના ભાગ તરફ વધીએ, ખોરાક. જો તમે આયુર્વેદનો આ એક સોનેરી નિયમ સમજી લેશો તો તમારે ક્યારેય ડાયટેશિયનને પૂછવું નહીં પડે કે શું ખાવું. નિયમ બહુ જ સરળ છે. તમારે હંમેશા તમારા શરીરના ગુણોથી વિરુદ્ધ ગુણોવાળો ખોરાક લેવો જોઈએ. જરા વિચારો, વાત પ્રકૃતિ કેવી છે? સૂકી, હળવી અને ઠંડી, બરાબર? તો તેને બેલેન્સ કરવા કેવો ખોરાક જોઈએ? એકદમ સાચું, ભેજવાળો, તૈલી, પચવામાં ભારે અને ગરમ ખોરાક.
તો ચાલો એક પ્રેક્ટિકલ મીલ પ્લાન બનાવીએ. સૌથી પહેલાં પ્રી બ્રેકફાસ્ટ, એટલે કે સવારનું પીણું. વાત પ્રકૃતિ માટે શરીરને ગરમાવો આપવા જરૂરી છે. તમે અડધું સફરજન, એક બીટરૂટ, ત્રણ ચાર ગાજર અને તાજા આદુનો ટુકડો લઈ તેનું જ્યુસ બનાવી શકો છો. આદુ અંદરથી ગરમાવો આપશે અને કારણ કે આ બધા કંદમૂળ છે, જમીનની અંદર ઉગે છે, તે તમારા હવામાં ઉડતા સ્વભાવને સ્થિરતા આપશે. બીજો વિકલ્પ છે આમળાનો જ્યુસ, જે ઇમ્યુનિટીનો પાવર હાઉસ છે. યાદ રાખો, આયુર્વેદના છ સ્વાદોમાંથી ગળ્યો અને ખાટો સ્વાદ વાત માટે અમૃત સમાન છે. બસ એક વાત ગાંઠે બાંધી લો, ક્યારેય પણ ફ્રિજના ઠંડા પીણા પીવા નહીં. હંમેશા રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ પાણી કે જ્યુસ પીવો. શિયાળામાં તમે ગરમ બદામનું દૂધ, જેમાં ખજૂર અને ચપટી તજ હોય, તેનાથી દિવસની શરૂઆત કરી શકો છો. હવે આવીએ બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તા પર. અહીં હું તમને વજન વધારવા અને ગેસ આફરાને દૂર કરવા માટે બે વિકલ્પ આપીશ. એક, હળવો નાસ્તો, ફ્રૂટ પ્લેટર. પણ કેવા ફળો? વાત તો હળવી છે, એટલે ફળો થોડા ભારે હોવા જોઈએ, જેમ કે કેળા, ચીકુ, કેરી, અંજીર, પપૈયા કે નારિયેળ. આની ઉપર તમે પલાળેલા ડ્રાયફ્રૂટ્સ અને બીજ નાખો, સાથે ચાર પાંચ ખજૂર લો. ડ્રાયફ્રૂટમાં નેચરલ ઓઇલ હોય છે, જે વાતવાળા માટે લુબ્રિકેશનનું કામ કરે છે. બે, સ્મૂધી. બે પાકેલા કેળા, ખજૂર, પલાળેલા નટ્સ, થોડું પાણી અને તજ પાવડર બ્લેન્ડ કરી લો. આ સ્મૂધી હેલ્ધી ફેટ્સથી ભરપૂર છે, પણ યાદ રાખજો, બરફ નથી નાખવાનો.
ત્રણ, ભારે નાસ્તો. જો તમને સખત ભૂખ લાગતી હોય તો મગની દાળના પુડલા, શક્કરિયાની ચાટ અથવા ગરમ મિલેટ એટલે કે બાજરી કે જુવારની રાબ પણ લઈ શકો છો. હવે આવીએ લંચ અને ડિનરની વાત કરીએ. તમારે અનાજ અને કઠોળનું કોમ્બિનેશન લેવું જોઈએ. મતલબ કે તમારી થાળીમાં ત્રણ વસ્તુ હોવી જ જોઈએ: અનાજ, જેમ કે ભાત, ઘઉં, જુવાર, કઠોળ, જેમ કે દાળ અને પુષ્કળ શાકભાજી. શાકભાજીમાં પણ કંદમૂળ શ્રેષ્ઠ છે. શક્કરિયા તો વાત પ્રકૃતિ માટે સુપરસ્ટાર છે, સામાન્ય બટાકા કરતાં પણ વધારે ગુણકારી. કોળું, ગાજર અને બીટ પણ ઉત્તમ છે. દાળમાં મગની દાળ અને મસૂર દાળ બેસ્ટ છે, પરંતુ ચણા, રાજમા કે છોલે જેવા ભારે કઠોળ ઓછા ખાવા, કારણ કે તેનાથી પેટમાં ગેસ થઈ શકે છે. મસાલામાં આદુ, જીરું, અજમો, ધાણા અને તજ જેવા ગરમ મસાલા વાપરો, જે તમારી પાચન શક્તિ વધારે. લાલ મરચું ઓછું વાપરવું, કારણ કે તે શરીરને વધુ સૂકું કરી શકે છે. તમારા ખોરાકનું ટેક્સચર સૂપ જેવું, રસાવાળું અને ગરમ હોવું જોઈએ. કોરો ખોરાક ટાળવો. વચ્ચે ભૂખ લાગે તો કેળા ઉપર પીનટ બટર લગાવીને ખાઓ, વજન વધારવા માટે આ બેસ્ટ છે. અથવા ઘરે બનાવેલા તલ ગોળ કે ડ્રાયફ્રૂટના લાડુ ખાઓ અથવા આદુ તુલસીની ગરમ ચા પીવો.
હવે તમે પૂછશો, આ બધું સારું છે, પણ મેં હંમેશા સાંભળ્યું છે કે ઘી વાત પ્રકૃતિ માટે સારું છે. તમે તેનો ઉલ્લેખ કર્યો નથી. શું હું તે લઈ શકું? મિત્રો, આયુર્વેદ સાચું જ છે, પણ આપણે જે સમયમાં જીવીએ છીએ તે બદલાઈ ગયો છે. પહેલાંના જમાનામાં ગાયો મુક્ત હતી, સ્વસ્થ હતી. આજે મોટાભાગનું ડેરી દૂધ કમર્શિયલ ફાર્મમાંથી આવે છે, જ્યાં ગાયોને હોર્મોન્સ અને એન્ટીબાયોટિક્સના ઇન્જેક્શન અપાય છે. શાસ્ત્રો તમને હેલ્ધી ફેટ્સ ખાવાનું કહેતા હતા. આજે તે જ શુદ્ધ ફેટ્સ આપણને નટ્સ, કાજુ બદામ અને કોલ્ડ પ્રેસ્ડ ઓઇલમાંથી સુરક્ષિત રીતે મળી રહે છે. ખાસ કરીને વાત પ્રકૃતિ માટે તેલ અમૃત સમાન છે. તમે તલનું તેલ ઓલિવ ઓઇલ કે સિંગ તેલ ઉપરથી રોટલી કે શાકમાં નાખીને ખાઓ. આ તેલ શરીરના કોષોમાં જલ્દી ભળી જાય છે. જેમ જૂના દરવાજાના મિજાગરામાં તેલ નાખવાથી તે અવાજ કરતું બંધ થઈ જાય છે અને સ્મૂથ ચાલે છે, બસ તેલ તમારા શરીર માટે એવું જ કામ કરે છે. તે તમારા સાંધાના કટકટ અવાજને બંધ કરી દેશે. સેલેડ વિશે એક માન્યતા છે કે વાતવાળાએ કાચું ન ખાવું. જવાબ છે, ખાઈ શકો છો, પણ સ્માર્ટ રીતે. કાચા સેલેડમાં તેલનું ડ્રેસિંગ નાખો, મરી મસાલા નાખો અથવા તેને સહેજ વરાળથી બાફી લો. ચાલો આ વિડીયોના ત્રીજા ભાગ તરફ વધીએ. પાંચ શક્તિશાળી દૈનિક આદતો જે વાત પ્રકૃતિએ ક્યારેય છોડવી ન જોઈએ. તમને આ પાંચ આદતો યાદ રાખવા માટે મદદ કરવા માટે અમારી પાસે એક ખૂબ જ રસપ્રદ રીત છે. આ પાંચે આદતો અંગ્રેજી અક્ષર એસથી શરૂ થાય છે. પહેલો એસ છે સેલ્ફ મસાજ, જાતે માલિશ કરવી. જુઓ, વાતનો સ્વભાવ રૂક્ષ એટલે કે સૂકો છે. જો તમે તેને બાહ્ય લુબ્રિકેશન એટલે કે તેલ નહીં આપો તો ત્વચા કરચલીવાળી થશે અને ઝડપથી ઘરડી થશે, સાંધા નબળા પડવા લાગશે. તેથી જ વાત પ્રકૃતિ માટે તેલ માલિશ એ કોઈ લક્ઝરી નથી, તે જરૂરિયાત છે.
તેમના માટે શ્રેષ્ઠ તેલ તલનું તેલ છે. તે કુદરતી રીતે શરીર પર ગરમ અસર કરે છે. દરરોજ, ખાસ કરીને સવારે સ્નાન કરતા ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પહેલાં, આખા શરીરે તેલ માલિશ, જેને અભ્યંગ કહેવાય છે, કરવાનો પ્રયાસ કરો, જેથી તેલને શોષાવાનો પૂરો સમય મળે. અને જો તમારી પાસે સમય ઓછો હોય તો તમારા શરીરના આ ચાર મુખ્ય ભાગો પર ઓછામાં ઓછું તેલ લગાવો: તમારા કાનની બૂટ, તમારા પગના તળિયા, તમારી ડૂંટી અને જો શક્ય હોય તો તમારું માથું. વાતને શાંત કરવા માટે આ ચાર પાવર પોઇન્ટ્સ છે. તો આ સ્ટેપમાં મોડું કરશો નહીં, ઠીક છે? તે સૌથી સરળ છે. તલનું તેલ લાવો અને આજથી જ શરૂ કરો. અરે હા, એક વધુ મહત્વની વાત. વાત પ્રકૃતિના લોકોને સામાન્ય રીતે કાચી ઊંઘ આવે છે. ગાઢ ઊંઘ મેળવવા માટે તમે એક કામ કરી શકો: સૂતા પહેલાં તમારા પગના તળિયામાં માલિશ કરો. ઠીક છે, ચાલો આગળ વધીએ. બીજું છે સ્ટ્રેન્થ ટ્રેનિંગ, બળવર્ધક કસરત. શું તમે ક્યારેય લોકોને તમને આવું કહેતા સાંભળ્યા છે, "ભાઈ, તારું વજન હજુ ઘટી ગયું"? શક્તિ વધારવા, સ્નાયુઓ બનાવવા, સ્થિર થવા કે વજન વધારવા માટે વાત પ્રકૃતિને જે સૌથી મહત્વપૂર્ણ હલનચલનની જરૂર છે તે છે સ્ટ્રેન્થ ટ્રેનિંગ. આ બહારના વજન જેમ કે ડમ્બેલ્સ દ્વારા હોઈ શકે છે, જેમ કે બાયસેપ કર્લ્સ, શોલ્ડર પ્રેસ વગેરે, અથવા તમારા શરીરના વજનને ઊંચકીને પણ થઈ શકે છે, જેમ કે પુશઅપ્સ, પુલઅપ્સ, સ્ક્વોટ્સ અથવા ધીમા યોગાસનો દ્વારા, જેમાં આસનોને લાંબો સમય પકડી રાખવાના હોય, જે ઘણી શક્તિ બનાવે છે. જુઓ, વાત પ્રકૃતિમાં ઉંમર વધવાની સાથે હાડકાં નબળા પડવાની કુદરતી વૃત્તિ હોય છે, અન્ય બોડી ટાઈપ કરતાં વધુ. તેથી જો તમે જીવનમાં પાછળથી સાંધાની સમસ્યાઓ કે ફ્રેક્ચરનું જોખમ લેવા માંગતા ન હોવ તો સ્ટ્રેન્થ ટ્રેનિંગ ફરજિયાત છે. તે સ્નાયુઓ બનાવવામાં મદદ કરે છે, જે હાડકાના રક્ષણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. બીજી બાજુ, તમને શું લાગે છે કે વાત પ્રકૃતિએ કઈ કસરતો ક્યારેય ન કરવી જોઈએ? તે છે ઇન્ટેન્સ કાર્ડિયો, એચઆઈઆઈટી વર્કઆઉટ્સ, ખૂબ દોડવું કે ઝુંબા. આવી ઝડપી હલનચલન શરીરનું સંતુલન ખોરવી નાખે છે. તમને ખરેખર ધીમી અને ગ્રાઉન્ડિંગ હલનચલનની જરૂર છે. તો આપણે સેલ્ફ મસાજ અને સ્ટ્રેન્થ ટ્રેનિંગ આવરી લીધું. હવે ત્રીજું શું છે? તેનો સંબંધ કુદરતી હૂંફ લેવા સાથે છે. વાત પ્રકૃતિમાં હવા અને આકાશ તત્વોનું પ્રમાણ વધુ હોય છે, તો તેને સંતુલિત કરવા માટે આપણે કયા તત્વોની જરૂર છે? હા, પૃથ્વી, પાણી અને અગ્નિ તત્વો. હવે જો આપણે ખાસ કરીને અગ્નિની વાત કરીએ તો આપણે તે ક્યાંથી મેળવી શકીએ? સમગ્ર બ્રહ્માંડમાં તેનો સૌથી શક્તિશાળી સ્ત્રોત કયો છે? હા, તે સૂર્ય છે. તો ત્રીજો એસ છે સન બેધિંગ, સૂર્ય સ્નાન કે તડકો લેવો. જો તમને ઠંડી લાગતી હોય તો આ ક્રિયા તમને કુદરતી હૂંફ પૂરી પાડશે અને તમારા શરીરને ચાર્જ કરશે.
વાત પ્રકૃતિના લોકોને સૂર્ય ઉપાસક પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ સૂર્યપ્રકાશ તરફ કુદરતી રીતે આકર્ષાય છે, પિત્ત પ્રકૃતિની જેમ નહીં, જે ગરમીથી દૂર ભાગે છે. તેથી જો તમે વાત પ્રકૃતિના છો તો સનબેદિંગને તમારા દિવસનો ભાગ બનાવો. દિવસમાં માત્ર વીસ મિનિટ તમારે તમારા શરીરને સૂર્યપ્રકાશ બતાવવાની જરૂર છે, પાતળા કપડાં પહેરીને અથવા શક્ય હોય તો ઓછા કપડામાં. આ એક આદત ઘણી સમસ્યાઓને મટાડશે. તે તમને તમારા ખોરાકમાંથી વધુ પોષણ મેળવવામાં મદદ કરશે અને વધુ શોષણ તમને તમારા યોગ્ય વજન સુધી ઝડપથી પહોંચવામાં મદદ કરશે. હું સમજુ છું કે આપણે ખૂબ વ્યસ્ત શેડ્યુલ જીવીએ છીએ. જો તમારી પાસે સૂર્ય તડકો લેવાનો સમય ન હોય તો તમે તમારી કસરત કે યોગ પ્રેક્ટિસ બહાર ખુલ્લામાં પણ કરી શકો છો. ચોથા એસ પર આવીએ. આ તમારા માઇન્ડસેટ એટલે કે માનસિકતા સાથે વધુ સંબંધિત છે. તે છે સિંગલ ટાસ્કિંગ, એક સમયે એક કામ કરવું. જુઓ, આપણે વાત પ્રકૃતિના લોકો, આપણને મલ્ટીટાસ્કિંગ અથવા જીવનમાં ઘણી વસ્તુઓ એકસાથે કરવી ગમે છે. કાર્યો વચ્ચે, પ્રોજેક્ટ્સ વચ્ચે, વસ્તુઓ વચ્ચે આ સતત જગલિંગ આપણને એવો ભ્રમ આપે છે કે આપણે ઘણું કરી રહ્યા છીએ, પરંતુ વાસ્તવિકતામાં તે છીછરા કામ તરફ લઈ જાય છે, વધુ ભૂલો થાય છે અને ઓવરસ્ટિમ્યુલેશન, ગભરામણ અને ચિંતા આસમાને પહોંચે છે.
તો હું તમને હવે જે કહેવા જઈ રહી છું તે મહત્વનું છે. આ વિડિયો પોઝ કરો, લખી લો અને આ ભૂલશો નહીં. સાંભળવામાં જેટલું સરળ લાગે છે, એક સમયે એક કામ કરો. માત્ર એક ટેબ ઓપન, એક જ કામ, એક પ્રોજેક્ટ. તમારું પૂરું અવિભાજિત ધ્યાન તેને આપો, તેમાં ઊંડા ઉતરો અને જ્યારે તમે તે એક વસ્તુ પૂરી કરી લો ત્યારે જ અને માત્ર ત્યારે જ ગ્રેસફુલી આગળના કામ પર જાઓ. મલ્ટીટાસ્કિંગ તમારી ઊર્જા વિખેરી નાખે છે, સિંગલ ટાસ્કિંગ તેને બચાવે છે અને વાત પ્રકૃતિની સાચી ક્ષમતા બહાર લાવે છે, જે કુદરતી રીતે સર્જનાત્મકતાનું પાવરહાઉસ છે. અને આ એક આદત તમને વધુ અસરકારક બનવામાં, સતત દોડતા મનને ઘટાડવામાં અને દરરોજ વધુ શાંતિ સાથે પથારીમાં જવામાં મદદ કરશે. ઠીક છે, છેલ્લા એસ પર આવીએ. તે છે સૂધિંગ ટચ, હૂંફાળો સ્પર્શ. યાદ છે આપણે કેવી રીતે વાત કરી હતી કે વાત પ્રકૃતિ અંદરથી ઠંડી હોય છે અને તેમને તેમની આસપાસ હૂંફની જરૂર હોય છે? ઠીક છે, હૂંફની જરૂરિયાત માત્ર શારીરિક નથી પણ ભાવનાત્મક પણ છે. જુઓ, જ્યારે વાત અસંતુલિત થાય છે ત્યારે તેઓ જે લાગણીઓ અનુભવશે તે છે ચિંતા, ડર, ગભરાટ. પિત્તની જેમ નહીં, જે પહેલાં ગુસ્સો અનુભવશે. તેથી ખાસ કરીને જો તમે વાત પ્રકૃતિના હોવ, જો તમે એવા વાતાવરણમાં રહી શકો જ્યાં તમારી આસપાસ તમારા પ્રિયજનો હોય અને તેમનો પ્રેમ અને હૂંફ મેળવવાની દરેક તક શોધો, પછી ભલે તે હળવા આલિંગન, હગ દ્વારા હોય કે પ્રેમભર્યા સ્પર્શ દ્વારા.
વાત પ્રકૃતિ માટે આ નાની વસ્તુઓ નથી, તે ખૂબ જ ઉપચારાત્મક છે. હકીકતમાં આયુર્વેદમાં સ્નેહ શબ્દનો અર્થ લુબ્રિકેશન અને પ્રેમ કે સંભાળ બંને થાય છે અને આ બંને સ્નેહના અદ્ભુત સ્વરૂપો છે. ફક્ત સારાંશ માટે, self massage, strength training, sunbathing, single tasking અને સૂધિંગ ટચ, આ વાત બોડી ટાઈપ માટે સાચી દવાઓ છે.
હવે તમે શીખી ગયા છો કે વાત પ્રકૃતિ માટે શું સારું છે, તો તમારી માટે એક ક્વિક ગેમ છે. ચાલો જોઈએ કે તમે આ સાચું કરી શકો છો કે નહીં. આમાંથી તમને શું લાગે છે કે કઈ ચાર વસ્તુઓ વાત પ્રકૃતિના શરીરમાં સૌથી મોટું અસંતુલન પેદા કરે છે? એક, ફ્રિજમાંથી સીધું કાઢેલું સલાડ. બે, ચોખા અને બટાકાથી બનેલી ભારે વાનગી. ત્રણ, દરરોજ એક જ રૂટીન અનુસરવો. ચાર, શિયાળાની ઋતુ. પાંચ, લાંબી કે વારંવાર મુસાફરી. છ, બપોરે ઊંઘ લેવી. સાત, લાંબા કલાકો સુધી ઉપવાસ કરવો. આઠ, અથવા દરરોજ રાત્રે ગરમ સ્નાન કરવું. તમારી પાસે પાંચ સેકન્ડ છે. ચાલો જોઈએ કે તમે સાચો જવાબ આપો છો કે નહીં. ઠીક છે, ચાલો જવાબો જોઈએ. પહેલી વસ્તુ જે સૌથી મોટું અસંતુલન પેદા કરી શકે છે તે છે ફ્રિજમાંથી કાઢેલું સલાડ અથવા તે બાબત માટે ફ્રિજમાંથી કંઈ પણ. Soda, ice cream, frozen fruit અથવા બરફ જેવી ઠંડી વસ્તુઓ વાતને ગંભીર રીતે ખલેલ પહોંચાડે છે. હવે સલાડ વિશે, જો તમે મોટું ઠંડુ સલાડ ખાઓ, ખાસ કરીને સંપૂર્ણ ભોજન તરીકે જેમાં કોઈ ફેટ ન હોય, તો તે તમારા વાતને વધારશે. બીજી બાજુ, જો તમે તેને રૂમ ટેમ્પરેચર પર ખાઓ અને તેમાં થોડા નાના ફેરફાર કરો, જેમ કે સારા ફેટનો સ્ત્રોત ઉમેરવો, ક્રીમી ડ્રેસિંગ અથવા કોલ્ડ પ્રેસ્ડ તેલ છાંટવું અથવા ગરમ મસાલા ભભરાવવા અથવા તેને થોડું બાફી લેવું, આમાંથી કોઈ પણ તેજ સલાડને તમારા માટે પોષકને પોષક તત્વોથી ભરપૂર ભોજન બનાવશે. બીજી વસ્તુ જે વાતને ખલેલ પહોંચાડવા માટે બંધાયેલી છે તે છે ઠંડુ અથવા પવનવાળું હવામાન. એર કન્ડિશન ફ્લાઇટ્સ જેવા ઠંડા ઇન્ડોર વાતાવરણ અથવા બાઇક ચલાવવું જ્યાં ઠંડો પવન સીધો છાતી પર અથડાય છે અથવા મનાલી જેવી ઠંડી જગ્યાએ મુસાફરી કરવી. આવી બધી પરિસ્થિતિઓ સૂકી ત્વચા, સાંધાનો દુખાવો અને જડતા વધારી શકે છે. આને રોકવા માટે આપણે વાત પ્રકૃતિના લોકોને ઠંડીથી વધારાના રક્ષણની, વધારાની હૂંફની, વધારાના કવરિંગની જરૂર છે. આનો અર્થ એ છે કે રાત્રે જાડો ધાબળો, દિવસમાં પહેરવા માટે બહુવિધ સ્તરો, ખાસ કરીને ત્રણ મહત્વપૂર્ણ ભાગોમાં. ગરદનને સ્કાર્ફથી ઢાંકવાનું, માથાને ટોપીથી ઢાંકવાનું અને પગને મોજાથી ઢાંકવાનું યાદ રાખો. ત્રીજી વસ્તુ જે અસંતુલન પેદા કરશે તે છે લાંબી અથવા વારંવાર મુસાફરી. જુઓ, મુસાફરી એક ખૂબ જ વાત વધારનારી પ્રવૃત્તિ છે, કારણ કે તે સમયે તમારું શરીર ઘણી ગતિમાંથી પસાર થઈ રહ્યું હોય છે. તમારી જાતને સંતુલનમાં રાખવા માટે ઓછામાં ઓછા એક અઠવાડિયા પહેલાંથી દૈનિક મસાજ કરવું તમારા માટે અત્યંત ફાયદાકારક રહેશે. ઉપરાંત, જ્યારે સેલ્ફ મસાજ મહાન છે, ત્યારે તમારી મુસાફરી પહેલાં, દરમિયાન કે પછી પ્રશિક્ષિત થેરપિસ્ટ પાસેથી મસાજ મેળવવું પણ ખૂબ અસરકારક રહેશે.
છેલ્લું, સતત ઉપવાસ.
તમે વિચારતા હશો, શું ઉપવાસ બધા માટે સારો નથી? વેલ, હા, પણ લાંબા ઉપવાસ વાત પ્રકૃતિ માટે નથી. જુઓ, આ શરીરો પેશીઓને, ટિશ્યુઝ, ખૂબ સરળતાથી તોડી નાખે છે અને જો તમે તેને ખૂબ ખેંચો છો તો ઉપવાસ દરમિયાન શરીર સાજા થતું નથી કે શુદ્ધ થતું નથી, તે કરમાઈ જાય છે. શું તેનો અર્થ એ છે કે તેમણે ક્યારેય ઉપવાસ ન કરવો જોઈએ? ના. રાતભરના ઉપવાસ માટે તેઓ ચૌદ કલાકના ઉપવાસને વળગી રહી શકે છે. સાંજે સાત વાગે જમવું, સવારે નવ વાગે નાસ્તો. સરળ. જો તેઓ શરીરને શુદ્ધ કરવા માટે આખો દિવસ ઉપવાસ કરવા ઈચ્છતા હોય તો તે પૌષ્ટિક સૂપ પર કરવું વધુ સારું છે અને તે પણ બહુ લાંબો સમય નહીં. જ્યાં સુધી અમારી ક્વિઝમાં બાકીના ચાર વિકલ્પો છે, તે ખરેખર વાત પ્રકૃતિ માટે ફાયદાકારક છે. જો આ વિડિયો તમને મદદરૂપ થયો હોય તો તમારા જીવનમાં એવા કોઈપણ વ્યક્તિ સાથે શેર કરો જે તમને લાગે છે કે વાત પ્રકૃતિના હોઈ શકે છે. આ જ્ઞાન આપણા પ્રાચીન શાસ્ત્રો તરફથી આપણને મળેલી ભેટ છે, જેને વહેંચવાની જરૂર છે. મિત્રો, આશા રાખું છું કે આ એક એક મિનિટની ઊંડાણપૂર્વકની માહિતી તમારા અને તમારા પરિવારના જીવનમાં એક સકારાત્મક બદલાવ લાવશે. અમારો ધ્યેય માત્ર વિડિયો બનાવવાનો નથી, પણ એક સ્વસ્થ અને જાગૃત સમાજ બનાવવાનો છે. જો તમને અમારી આ મહેનત પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરીને તમારો પ્રેમ જરૂર વરસાવજો. અને હા, જો તમે હજુ સુધી Nirogi Health Tips પરિવારનો હિસ્સો ન બન્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલી ઘંટડી દબાવી દો, જેથી આવો એક પણ મહત્વપૂર્ણ વિડીયો તમારાથી છૂટી ન જાય. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને હંમેશા ખુશ રહો.